આવું અમુક વસ્તુ કહેવાય જ નહીં. હા, અને કોરોનાનો જે ટાઈમ ગયો ને તો ત્યારે આપણે બધા ઘરમાં જ હતા, ખબર છે? બને કામવાળા નો આવતા. પુરુષોને તો ઓગણીસમાં અધ્યાય જેવું જ્ઞાન પ્રાપ્ત થયું છે કે કચરા કાઢતા કાઢતા આગળ જવાય ને પોતા કરતા કરતા પાછળ અવાય. આ જ્ઞાનથી તો એ લોકો અલિપ્ત જ હતા. અને અમુક પત્નીને તો પંદર પંદર વર્ષે ખબર પડી કે લે આને શાક સુધારતા આવડે છે. અમુક પત્નીઓએ બે કામ સાથે કર્યા, શાક સુધારવાનું અને પતિ સુધારવાનું. અને ત્યારે ઓલી માઇથોલોજીકલ સિરિયલ બહુ આવતી, ખબર છે, રામાયણ ને મહાભારત ને. તો મારા પતિના પૈંડમાં એ સિરિયલ ઘૂસી ગઈ. મને એક દી કે પ્રિય અર્ધાંગીની જળ લાવજે. મેં કીધું હું સીતા નથી ને તમે રાજા રામ નથી, પાણી ભરી આવો ને મારા માટે લઈ આવો. જળ લાવજે તો હું જળ લાવે તમારા માટે? જિંદગી જળ જેવી થઈ ગઈ છે. પાંચ વર્ષ પછી છે ને શું વાત કરવી ને ઈ આપને નો હુજે. બે ના મોઢા જોઈને હામ હામાં બેઠા, હરામ જો એક વાત ઉગે તો શું શું પૂછવું શું એ ઉગે જ ને, યાદ જ ન આવે. અમુક અમુક ટાઈમ પછી અમુક ટાઈમ પછી છે ને આપણને એમ થઈ જાય કે હવે આ જલ્દી ઘરની બહાર નીકળે તો સારું, અમને કઈ કામ હુજે. પણ અને અમુક વસ્તુ આપણે શું ગોત, એટલે અમારે વાતચીત થતી હતી. મેં વળી કાંઈ આમ કાંઈ કારણ વગર ટપકું મૂક્યું હો, આવ કોઈ જાતના કારણ વગર ટપકું મૂક્યું. મેં કીધું હું લગ્ન કરીને આવી ત્યારે આપણા ઘરમાં કેટલા બધા મચ્છર હતા નહીં? જોજો એની બુદ્ધિ જોજો તમે, એક વસ્તુ કહેવાની બાકી ન રાખે. મેં કીધું હું લગ્ન કરીને આવી ત્યારે આપણા ઘરમાં કેટલા બધા મચ્છર હતા. એ કે મચ્છરોએ એવું કહીને ગૃહત્યાગ કરી દીધો કે હવે પરમેનન્ટ લોહી પીવા વાળી આવી ગઈ છે. શું વાત કરવી મારા આની હારે, કયો લ્યો. અને ઓલી કામવાળી ન આવતી તો હવારમાં શું એને બિચારાને ઘરનું કામ હાથે જ કરતા અમે. તો એને બિચારાને એક દી એમ થયું કે બિચારી પત્ની મારી છે ને સૂતી હોય, આખો દી ઘરનું કામ કરતી હોય, તો લાવ એને ચા બનાવીને પાવ, ગમે એમ તો પતિ છે ને, એને પેટમાં બળે. સવારમાં છ વાગ્યામાં દૂધ ગરમ મૂક્યું, દૂધમાં ઉભરો ન આવ્યો એક કલાક સુધી. ગેસ ચાલુ જ હતો. મારા પતિ છે, એટલી બુદ્ધિ તો છે જ એનામાં.
કલાકે એવું મને ના છાશે નહોતી, કલાકે મને જગાડી કે દૂધમાં ઉભરો નથી આવતા. પછી મેં આંખ ચોડતા ચોડતા પૂછ્યું, મેં કીધું દૂધ સમજીને તમે જે મૂક્યું છે ને એ ઈડલીનું ખીરું છે. એટલે અમુક માણસો આપણને મદદ ન કરી, મોટા મોટી મદદ જ છે ને. મને એક દી કહેતા હતા લગ્ન પહેલા તો બહુ બધા વ્રત કરતી, સોળ સોમવારના વ્રત ને સાકરીયો સોમવાર ને ભાખરીયો સોમવાર ને ઊભો મંગળવાર ને બેઠો રવિવાર ને સૂતો શનિવાર ને, લગ્ન પછી વ્રત બંધ કેમ કરી દીધા? મેં તો વ્રત ઉપરથી ભરોસો ઉઠી ગયો. વ્રત કરવાથી તમે જ મળતા હોય તો ધૂળ છે.
In association with Ram Audio.